હમ આ મોબાઈલ હારો મને આવડી ગયો છે, એવી મજા આવે છે ને કે વાત પૂછોમાં રમવાની. લે,
મમ્મી,
શું છે?
ફોન મૂકશો તો કહું ને.
એ જ આ બોલને પણ, શું છે?
ના ના, તમે છે ને પેલા ગેમ રમી લો.
ઊભી રે, ઊભી રે, તુંય બળેલી છે એક નંબરની. શું કામ છે? આ મૂકી દીધો.
મમ્મી, મને છે ને હવે ગુસ્સો આવે છે.
હું લે દામિની, આમ જો તો
શું?
મોઢું તો ફૂલી નથી ગયું, આ નોઝી પણ એવી ને એવી છે, તો પછી તને ગુસ્સો કેમ આવે છે? શું થયું?
ભાઈ ઉપર ગુસ્સો આવે છે.
હવે હસતા શું કર્યું પાછું?
અરે, ઘરે આવવામાં કલાક મોડું શું થઈ ગયું? કેટલું સંભળાવી દીધું એને મને. સાત વાગે આવવાની તેની જગ્યાએ આઠ વાગે આવી. કેટલું બોલી ગયો ખબર છે?
આ મોઢું કરતો મોઢા મગ તો નથી ભર્યા, તો બોલી દેવાય ને અશોકને. બોલ,
બોલી પણ લાગે છે કે આ તમારો દીકરો કોઈનું સાંભળે એમ છે?
સાંભળે શું નહીં? તો એની બેન છો ને એ તારો ભાઈ છે, તો બધું સાંભળે.
પણ નહીં સાંભળે ને, કારણ કે હવે એને આપણા કોઈની વાત નહીં સાંભળે.
અચ્છા, એટલે કાંઈક નવું કાંઈક કર્યું લાગે કાંડ. શું કીધું હતું તને? અને મોડું થઈ ગયું તો થઈ ગયું, એમાં શું થઈ ગયું? હું તને કાંઈ કહેતી નથી તો પછી તારા ભાઈનો હક છે કાંઈ કહેવાનો?
મેં પણ એ જ કહ્યું, પણ આ ભાઈ કોઈ વાત સાંભળવો તો જોઈએ ને. હા, નક્કી નક્કી આ બધું કરવાવાળા છે ને ભાભી છે. હમણાં મને કહેતા હતા એ સવારે મારે વાત થઈને ત્યારે એમણે મને કહ્યું હતું કે મેં તો તમારા ભાઈને વાત કરી દીધી છે કે બેન બાને એટલી છૂટ ના અપાય, નાક કપાવીને આવશે.
શું? બરાબર. આ બધી ઘટનાનું મુખ્ય કારણ આ મીરા છે. એ ખબર નથી પડતી મને, આટલી ગમાર છે, ગામડિયન છે, અને છતાં પણ આપણા ઘરમાં આવીને આ દોઢડાઈ હું કામ થતી હશે? વહુ છે, વહુ જેવું લાગતું જ નથી. મને એમ લાગે મારી સાસુ હોય.
આ ભાભીએ છે ને ભાઈને મારા વિરુદ્ધ ચડાવ્યા છે. વાત કરી હશે મારી.
હમ તને નથી લાગતું કે આનું કંઈક કાંટો કાઢવો પડશે? હા, હરેક વાતમાં મારી દીકરીને ગમે તેમ રોકટોક કરે છે. હું એમ કહું છું કે તું થોડા દિવસની મહેમાન કહેવાય, હવે જેટલું રહી છે એટલું તો રહેવાની નથી, અને આમાંય થોડા દિવસ પૂરતી અહીંયા આવી છો તો એને સારી રીતે સચવાય નહીં? અને બે પાંચ મિનિટ મોડું થઈ જાય, કલાક મોડું થઈ જાય, એમાં શું થઈ ગયું હોય?
એ જ તો, પણ સમજવો જોઈએ ને. અને ક્યાંથી સમજે? આ ભાભી સમજવા દે તો ને.
હમ.
જો મમ્મી, મને છે ને હવે કંટાળો આવે છે, સાવ કંટાળી ગઈ છું.
તારે છે ને કંટાળો લાવવાની કોઈ જરૂર નથી. આ તારી માં બેઠી છે ને હજી, કોઈ છે ને તને કાંઈ નહીં કહે. અને હું અસ્કાને ને મીરાને બેને કહી દઈશ, મારી દીકરી થોડા દિવસ આવી છે તો પણ તકલીફ છે, હવે થોડો સમય મોજ કરી લેશે, પછી સાસરે જઈને જવાબદારી આવશે, કોણ રખડશે? અને બધું એ સસરા ઘરનું કામ કરવું પડશે ઘરનું.
હા, પોતે ગામડામાં રહ્યા છે, હા, એટલે લાડકોડ તો થયા ના હોય અને કાંઈ એટલી છૂટ પણ નહીં મળી હોય.
હમ. એટલે ત્યાં છૂટ ન મળી હોય એટલે અહીંયા મન ફાવે તેમ રખડવાનું ને બોલવાનું.
એટલે એમ કે એમને શું ખબર પડે કે શહેરની લાઈફ શું છે? પોતે તો કઈ છૂટછાટમાં નથી રહ્યા અને મને પણ નથી રહેવા દેતા.
આ જો ને, ઓલા દિવસે જે આવી છો ત્યાં તો કે કે કોઈકની ગાડી પર બેસીને આવી, એની ગાડીમાં નો બેસાય, આમ છે તેમ છે. હવે એને શું લેવા દેવા કે ગમે એની ગાડીમાં બેસીને આવે. આ એના ઘરવાળાને સત્તર વખત કીધું મેં કે તારી બેન આવે છે તો લેવા જા, તો એમ કહે છે કે મારા મનમાં આવશે તો લેવા જઈશ. હવે એને મોડું થઈ ગયું હશે તો પ્રદીપ લેવા આવ્યો, શું ફરક પડ્યો એમાં?
કાંઈ લેવા નહોતો આવ્યો. આ પ્રદીપભાઈએ ફોન કર્યો હતો. આ તો ત્યારે મારે કેવું નહોતું. આ ભાભીએ ના પાડી હશે કે બેન બેન કાંઈ લેવા જવાની જરૂર નથી, બેન બા આવી જશે, ક્યાં નાના છે.
અચ્છા, એટલે જેવું અશોક મને કહેતો હતો કે નાની કીકલી નથી, એની રીતે આવી જશે, એટલે મારી સામે બહાનું કાઢ્યું કે હું બેનને લેવા જાઉં છું અને તને લેવા આવ્યો નહીં, અને પ્રદીપભાઈ લેવા આવ્યો તને, અને એમાં બેનને જેલિસી ફીલ થઈ.
એ જ તો.
વાહ દુનિયા વાહ! પોતે તો સારું કરતા નથી અને જે આ ભલાઈનું કામ કરે છે એમાં આડો ટાંટિયો નાખે છે.
મમ્મી, તમે છે ને ભાભીને તમારી રીતે સમજાવી દેજો, પછી હું કહીશ ને તો એને સારું નહીં લાગે.
સમજાવી દઈશ. અને તું મારી દીકરી છો, જ્યાં સુધી આ ઘરમાં રહે ત્યાં સુધી તું તારી રીતે જીવન જીવી શકે છે. કોઈ પણ બોલે ને એ તારે મગજમાં લેવાનું થતું જ નથી, અને કાંઈ કહે ને એટલે મને કહી દે છે.
સારું, જોઈએ છીએ હવે કે આગળ શું થાય.
હમ થાય શું, હંમેશા તારું સારું જ થશે.
લો આ રૂપિયા.
તું કઈ નોકરી કરે છે? આ તો બેંકમાંથી કડકડતી નોટો આવી છે, તો બેંકમાં ગયો તો પૈસા લેવા?
આહા, તમે જે સમજો તે. હા, બેંકમાં ગયો હોય કે પછી બેંક સિવાય ગમે ત્યાંથી લઈને આવ્યો હોય, તમારે એ ક્યાં ચિંતા કરવાની જરૂર છે? કડકડતી છે, જૂની છે, ફાટેલી છે, તમને રૂપિયા આપું છું ને હમણાં તમારે માગવા નહીં પડે. લો રાખો આ ઘર ખર્ચ માટે ને, હવે બહારના કોઈ કામ કરવા જવાની જરૂર નથી. હા, રાખો.
ના, પહેલાં મને એ કે, ગઈકાલ સુધી તો તું એમ કહેતો હતો કે હું હજી નોકરી નથી કરતો, તો નોકરી નથી કરતો, તારા ધંધાની તો મને કાંઈ ખબર નથી, તો આટલા બધા રૂપિયા આવ્યા ક્યાંથી?
આ જુઓ કમિશન. હા છે ને, એક વ્યક્તિને સમય આપો અને એને સમય આપ્યા પછી એનું કામ કરી લ્યો. હા, કોઈ પણને આપણે વસ્તુ આપીએ, કોઈને ડિલિવરી કરીએ તો વચમાં આપણું કમિશન હોય કે નહીં? આ એ જ રૂપિયા છે. જુઓ ખુશ્બુ.
કામનું નામ શું છે? એક વસ્તુ, એક વસ્તુ, એક વસ્તુ, આ વસ્તુનું કંઈ નામ તો હશે ને?
નામ હજી મેં પાડ્યું નથી, પાડી દઈશ એટલે કહી દઈશ.
ના, જે દિવસે તું નોકરી કરીશ ને તો ખાલી નોકરીના સો રૂપિયા તું મને આપીશ ને તો એ મારે માટે લાખો રૂપિયા છે.
કમાલ કરો છો તમે તો.
નહીં, હરામના તારા લાખો રૂપિયા મારા માટે ધૂળ સમાન છે, મારે નથી જોતા.
સમજતા કેમ નથી? હા, પહેલા કહેતા હતા કે રૂપિયા કમા, હવે રૂપિયા કમાવું છું તો કે ક્યાંથી કમાય છે? હવે કહે છે નોકરી કર. એ નોકરી કરવાની છે, રૂપિયા કમાવાના છે? તમારે તમારી પાસે કરાવવા શું માંગો છો?
ઈમાનદારી, ફક્ત ને ફક્ત ઈમાનદારી. એના તું મને થોડાક જ રૂપિયા આપીશ ને બસ એ મારા માટે લાખો રૂપિયા હશે.
તો ઈમાનદારીથી તે કામ કરું છું, કોઈ પણ કામ કરું છું ને એમાં કઈ બેઈમાની નથી હોતી. દિલથી કામ કરું છું ત્યારે રૂપિયા મળે જ મને. વાત કરો છો તે.
ખોટા કામે દિલથી કરો ને એના રૂપિયા મળે ને તો એ ધૂળ સમાન છે.
જુઓ, મારે છે ને તમારો આ બધી સલાહો, સમજણો એ બધું નથી સાંભળવું. તમારી પાસે રાખો. તમારે આ રૂપિયા જોતા છે કે નહીં?
હરામના પૈસા મારે નથી જોતા.
હરામના રૂપિયા નથી બા, સમજવાની કોશિશ કરો. તમારે આ ઉંમરે કોઈ પાસે હાથ લાંબો ન કરવો પડે એટલા માટે હવે તમારો દીકરો રૂપિયા કમાઈને આપશે ને. આ તો શરૂઆત છે, આગળ આગળ જુઓ. એ પહેલા પણ મેં છે ને તમને ખબર નહોતી એમ છુપાઈને ઘરમાં ઘણી બધી વસ્તુઓ લાવી દીધી છે. હા, કરિયાણું ભરી દીધું છે. આ બધા રૂપિયા હું કમાઈને તો લાવું છું. હવે તમારે શું કરવું છે બીજું? હા, તમે શું કામ આટલી ચિંતા કરો છો?
માર
હું કોઈ ખોટું કામ નથી કરતો, અને જે કંઈ જે કંઈ પણ કામ કરતો હોઈશ ને એ સારામાં સારું કામ હશે તો જ હું કરતો હોઈશ, બાકી હું ટકું નહીં ત્યાં.
હમ હા, સાચી વાત છે, પણ એ દિવસ એ દિવસ સારો નહીં હોય જે દિવસે આપણે આંગણે પોલીસ હશે અને એ તને હાથકડી પહેરાવીને લઈ જતા હશે.
અરે એવું કામ કરતો જ નથી કે પોલીસને અહીંયા આવવું પડે. અરે હું તો ઉલટાનો પોલીસને મદદ કરું છું, આ બાતમી આપું છું, ગુનેગારોને પકડાવું છું, અને એ બદલામાં અને એના બદલામાં એ લોકો મને કમિશન પણ આપે છે. લો, વિચાર કરો, આટલું સારું કામ કરું છું.
પહેલી વાર સાંભળ્યું મેં આ સારું કામ. બાકી હું આટલા વખતથી મહેનત કરું છું, મજૂરી કરું છું, પારકા કામ કરું છું, ત્યારે માંડ માંડ ઘરનું તંત્ર ચાલે છે. એમાંય તે ક્યારેક દૂધ આવે છે, ક્યારેક નથી લાવી શકતી. અને તું ખાલી પોલીસને બાતમી આપે અને તને કમિશન મળે તો તો પછી આ રસ્તા પરના મજૂરો રસ્તા પર ન રહેતા હોત.
હમ
એ પણ તારી જેમ બાતમીઓ જ ખાલી આપવાની હોત ને તો આપીને એનાય ઘર, બંગલા, મોટર ગાડી બધું થઈ ગયું હોત.
હા, મોટર ગાડી બંગલા બધાને ભગવાન આપે, હું તો એવી જ પ્રાર્થના કરું છું. પણ તમારા દીકરાને હવે ધંધો મળી ગયો છે એટલે હું આ જ કરવાનો છું. તમે હા પાડો કે ના પાડો, તમારા રૂપિયા જોતા હોય તો ઠીક છે, ન જોતા હોય તો કંઈ પણ નહીં, ન જોતા હોય તો પણ કાંઈ નહીં, મારે કંઈ લેવા દેવા નથી. આ તો ઠીક, મને એમ થયું કે તમે અત્યાર સુધી મને આપતા હતા વાપરવા, તો એક સાથે તમને આટલા રૂપિયા આપું તો ખુશ થઈ જશો, પણ ના, તમારા ચહેરા ઉપર ખુશી તો દેખાતી જ નથી.
દેખાશે પણ નહીં.
હરામના પૈસાની ખુશી મારા મોઢા પર ક્યારેય નહીં દેખાય. હું ભૂખી રહેવાનું પસંદ કરીશ, પણ આનું હું એક રૂપિયો નહીં વાપરું.
ભલે, જેવી તમારી મરજી.
હજી કહું છું, મોડું નથી થયું. અને એ દિવસ તો હું ક્યારેય જોવા નહીં ઈચ્છું કે મારા ઘરે પોલીસની ગાડી ઊભી હોય અને એમાંથી પોલીસ તને હાથ પકડીને, એમાંથી પોલીસ આવીને તને હાથકડી પહેરાવીને એની ગાડીમાં લઈ જાય અને લોકો જોઈને તાળીઓ પાડે કે સારું થયું જે થયું એ.
આદિત્ય, આ જગ્યા ખબર છે?
ના.
શું ના? પહેલી વાર આપણે અહીંયા મળ્યા હતા.
હા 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 હા, સાચી વાત છે. હા, પહેલી વાર હું કઈ એડ્રેસ પૂછતો પૂછતો અહીંયા જ આવ્યો હતો અને તું અહીંયા જ ઊભી હતી.
હા, કેટલો સમય થઈ ગયો નહીં?
હા, ઘણો સમય થઈ ગયો, પણ આપણે હંમેશા અલગ અલગ જગ્યાએ મળતા હોય તો આજે પણ મને તો એવું જ લાગ્યું કે કોઈ અલગ જગ્યાએ મળ્યા છીએ.
હા, મળ્યા ત્યારે અજાણ્યા હતા અને અત્યારે એકબીજાને કેટલું ઓળખીએ છીએ. હા હાથી, હવે એવું નથી લાગતું કે આપણે બંને મેરેજ કરી લેવા જોઈએ?
હમ શું ઉતાવળ છે હમણાં હજી? હા, હજી તો આપણે એકબીજાને ઓળખી શક્યા છીએ, હજી હરવા ફરવાનો સમય છે, સાથે રહીએ ને થોડો સમય.
આ માણસને પહેલી નજરમાં પ્રેમ થઈ જાય અને આપણે તો એકબીજાને કેટલા સમયથી ઓળખીએ છીએ, તો હવે શેની રાહ? હજુ તો ઘરે વાત કરીશું, ઘરે બધાને મનાવીશું, પછી જોણ કરશે, આમાં ને આમાં તો વરસ દિવસ તો આરામથી નીકળી જશે.
હા, જો દામિની, હું તો કહું છું કે મેરેજ ના કરીએ ને આમનામ આખી જિંદગી સાથે રહીએ તો તને શું વાંધો છે?
શું
એટલે મારું પણ ચાલ્યા કરે, તારું પણ ચાલે કરે.
આદિ, શું બોલો છો?
હા, જો બરાબર તો બોલું છું. હા, છે ને હું છે ને લગ્નથી થોડોક વિરોધી માણસ છું. મતલબ એકવાર
લગ્ન કરવા જ નહોતા.
એટલે પ્રેમ તો કરું જ છું, તું સમજી નહીં. લગ્ન માટે એટલે ના પાડું છું કે પછી કાલ સવારે આપણા બંને વચ્ચે ઝઘડો થાય, રોજે સાથે રહેવાનું થાય, એટલે પ્રોબ્લેમ ઊભા થાય.
એક મિનિટ, એ તો લગ્ન કરીએ કે ના કરીએ, ઝઘડો થવાનો હોય તો ઝઘડો થાય જ, લગ્ન કર્યા વગર પણ થાય જ.
તું સમજતી નથી, તારા ઘરમાંથી કદાચ નહીં માને તો પછી શું કરશું?
હું મનાવી લઈશ ને, એકબીજાને પ્રેમ કરીએ છીએ તો એટલું તો કરી શકીએ ને.
મારા ઘરમાંથી નહીં માને? હા
તો પછી તારે મારી સાથે રિલેશનમાં આગળ જ નહોતું વધવું જોઈતું.
હા, તું પ્લીઝ જો છોડ ને આ વાતને, આપણે કઈ બીજી જગ્યાએ જઈએ. હા, વાત અહીંયા.
શું કામ છોડું? પણ તારું બિહેવિયર છે ને મને કંઈ સમજાતો નથી. અત્યાર સુધી તે કોઈ દિવસ આવી રીતે વાત નથી કરી. અને આ
પણ તું જ્યારે જોઈએ ત્યારે શું લગ્ન લગ્ન લગ્ન? હમણાં છેલ્લા કેટલાય સમયથી તું લગ્ન માટે મને દબાણ કરી રહી છે.
હા, કેમ કે હું લગ્ન કરવા માંગુ છું. લગ્ન એટલે કરવા માંગુ છું કે આપણે બંને સાથે રહી શકીએ.
મારે નથી રહેવું, સાંભળી લે મારી વાત. હવે તું પ્લીઝ મહેરબાની કરીને મને લગ્નનું ના પૂછતી. હું તારી સાથે લગ્ન કરવા નથી માંગતો. હું છે ને આમ જ રહેવા માંગુ છું અને આમ જ રહીશ.
એટલે તું ટાઈમ પાસ કરે છે મારી સાથે?
હા, તું જે સમજે તે. તું મારી સાથે રહીશ ને તો મારે કોઈ નોકરી કામ ધંધો નહીં કરવો પડે. આ મારું કામ જ છે જે હું તારી સાથે કરી રહ્યો છું.
શું બોલે છે, નોકરી નહીં કરવી પડે? જો માની લીધું કે હું ફાસ્ટ ફોરવર્ડ છું, હા, કોઈની સાથે જલ્દી ફ્રેન્ડશિપ કરી લઉં છું, એને મળું છું, પણ હું એવી છોકરી નથી જેવી તું સમજે છે.
બુદ્ધું જો તું, હા ભણી જો પણ ગણી નથી. હા, તારી સાથે તારી સાથે એક રમત રમાઈ રહી છે પણ તને એની જાણ નથી. હા જો, મારા ઘરમાં છે ને મમ્મી પપ્પા નથી, હું મારા બા સાથે રહું છું. અને રહી વાત તો મને કામ ધંધો કરવો ગમતો નથી, એક નંબરનો આવારા માણસ છું. હા, રખડવા સિવાય બીજું મારે કોઈ જ કામ નથી હોતું.
તારે લગ્ન નથી કરવા એટલે આવું બધું બોલે છે, એમાં જૂઠું બોલવાની કોઈ જરૂર નથી.
તું સમજતી નથી દામિની, જો પ્લીઝ.
એક મિનિટ, રમત રમાય છે અને રમત તું રમી રહ્યો છે.
હા, હું રમી રહ્યો છું તારી સાથે રહેવા માટે, તારી સાથે સમય વિતાવવા માટે થઈને, તને બહાર લઈ જવા માટે થઈને મને પૈસા મળે છે અને એટલા માટે તને હું બહાર ફેરવું છું, મૂવી જોવા લઈ જાઉં છું. તું જ્યાં કહે છે ત્યાં આપણે બહાર જઈએ છીએ અને તને મળવા પણ આવું છું, તારી સાથે ફોનમાં વાત પણ કરું છું. એનાથી વધારે બીજું કાંઈ નહીં. લગ્ન માટે મને ના પૂછતી.
વેઇટ અ મિનિટ, મારી સાથે
એમ પણ હું કંટાળી ગયો હતો.
મારી સાથે રહેવા માટે તને પૈસા મળે છે?
હા,
કઈ રીતે? કોણ આપે છે? હું તો પૈસા આપતી નથી.
તું નથી આપતી પણ તારી સાથે ફરવા માટે, હરવા માટે મને રૂપિયા મળી રહ્યા છે.
ક્યાંથી?
એ શું કામ કહું? હા, એમનું નામ ના આપી શકું પણ મને રૂપિયા મળે છે એટલા માટે હું રહેતો હતો. એટલે પ્લીઝ આ છે ને તારો ડ્રામા બંધ કરી દેજે અને લગ્ન માટે વાત નહીં કરતી. બાકી હું તારી સાથે છું.
નહીં કરું, નહીં કરું ફોર્સ. તને કાંઈ કહીશ પણ નહીં, ખાલી નામ આપી દે.
આપી દો, એક જ ઝટકામાં તું પણ રૂપિયા આપી દે. હા,
આપીશ ને તને રૂપિયા પણ આપીશ. બોલ કેટલા જોઈએ છે? એ એ વ્યક્તિનું ફક્ત મારે નામ જોઈએ છે.
ચાલ લાખ રૂપિયા મોકલાવી દે.
ડન છે. પેલા નામ
હા, તારી ભાભી મીરા, હા એણે જ મને કહ્યું હતું.
શું?
અરે હું તો હા મારા ભાઈબંધ દોસ્તરો સાથે બેઠો હતો તો દૂરથી એને મને બૂમ પાડી બોલાવ્યો. હું પાસે ગયો તો તારો ફોટો બતાવ્યો કે હા મારી નણંદ છે, બહારથી ભણીને આવી છે, આની સાથે ફ્રેન્ડશીપ લવશીપ કરવાની છે, એટલે મેં કરી લીધી. પણ આ તું છે ને મને જુગાર રમવા માટેનો સમય નથી આપવા દેતી, તું મને બહાર ડ્રિંક કરવા જવા નથી દેતી. અરે તારે લીધે થઈને હું આખો દિવસ તારી આગળ પાછળ ફર્યા કરું છું, પણ મારે જે કરવું છે થતું નથી, એટલે કંટાળી જ ગયો હતો. આમ પણ મારે ચોખવટ કરી લેવી હતી ને હવે મને મારા લાખ રૂપિયા જોશે. લાખ રૂપિયા તું નહીં આપે ને તો તકલીફ પડશે. ઠીક છે?
લાખ રૂપિયા.
હમ
હા, મારી ચપ્પલ જોઈ છે? બસો રૂપિયાની છે. જોઈએ છે લાખ રૂપિયા? લઈ લે મારા ભાભી પાસેથી.
અરે દામિની, તે કીધું હતું. ઓ હલો, ઘાયલ થઈ ગયા તો.
હા, કેટલા વાગ્યા? હે, હવે છે ને દામિનીને છે ને મોઢે ચડાવવાનું બંધ કરવું છે કે નહીં તમારે?
તો દર વખતે એકની એક વાત કરે છે, શું મોઢે ચડાવી? અને તને એકને એક વાત કહેવાની મારે કે છોકરી પિયરમાં છે, એના સસરાના ઘરે જશે ને તો એમનેમ સુધરી જશે.
ભાઈ, અહીંથી સુધારીને મોકલો તો હું વાંધો છે? અને એની શું ગેરંટી કે ન્યા જાય એટલે સુધરી જ જાય?
મારી દીકરી છે, મને ખબર હોય, સમજો ને.
અરે બસ, પણ હવે જવા દો ને, એમને મજા આવે એમ કરવા દ્યો. આમ પણ મમ્મી ક્યાં કોઈનું માને છે? એમની દીકરી કરે એ જ સાચું હોય.
વાહ મીરા વાહ, આગ લગાવે છે અને કેરોસીન નાખે છે પાણી નાખવાની બદલે, અને તું જ સળગામાં ઊભી છો ગમે ત્યારે ગમે એ વાતમાં.
ઈ તો હવે એનું નામ લઈ લો એટલે તમને નિરાશ થઈ જાય.
જે છે ને એ સત્ય છે.
હા, મગન કાકા, બાબુ કાકા બધાય પૂછે છે, આ તારી બેન અહીંયા ઈ કે વેકેશન કરવા આવી છે તો આરામ કરે, ઈ કેમ નકરી બહાર રેખડ્યા કરે? બોલો, હવે એને મારે હું જવાબ દેવો?
કહી દેવાનું તમે તમારા ઘરનું કરો અને અમારા ઘરમાં અમે મહેનત કરીને કમાઈને ખાઈ છીએ.
હમ.
અ,
હા, આવી ગઈ.
બેટા દામિની, આ લોકોને કહી દે ને કે થોડુંક મોડું થઈ ગયું. આ એકને એક વાત લઈને હું બેઠા દર વખતે.
બેટા, એમાં કહેવાનું ક્યાં જરૂર છે? ખાલી દામિની નહોતી કઈ એકતા, એમાં જ કાંક તો મોઢે ચડી જાય.
અ, ક્યાં ગયા હતા?
બસ લે હવે.
બહાર ગઈ હતી.
હા, પણ કંઈ કામ હશે તો ગયા હશો ને?
હા.
ક્યાં ગયા હતા, કોની સાથે ગયા હતા, શું કામ હતું?
હમ.
માણસ છે ને બધી વાત માંડીને કરે.
મીરા, એને કઈ ક્રાઇમ નથી કર્યો કે તું અધિકારીઓની જેમ પૂછપરછ કરે છે. મારી દીકરીને કઈ કામ હશે, કોઈ બેનપણી સાથે ગઈ હશે તો ગઈ હશે.
અરે પણ મમ્મી,
એક મિનિટ. હા, તમે લોકો છે ને અંદર અંદર ઝઘડો કરવાનું બંધ કરો.
પણ જોને, તને ખબર જ છે કે તારા ભાઈ અને ભાભી બંનેને કણાની જેમ ખૂંચે છે તું.
મમ્મી, હું બધું જ કહું છું, માંડીને વાત કરું છું. અને એમ પણ હું તમને લોકોને એક વાત જણાવવા માંગુ છું.
લે આ.
વાત જણાવવાની
તો બોલો ને, ક્યારે બોલશો?
બોલ. મમ્મી, એકચ્યુઅલી એટલા સમયથી હું કોઈ મારી ફ્રેન્ડ સાથે નહોતી જતી,
હમ.
તો
એક છોકરાને મળવા જતી હતી.
બસ, વાત પતી ગઈ.
સાંભળો સાંભળો, પૂરું તો સાંભળો પછી.
અને એ છોકરો મારો પ્રેમી હતો. હું એને પ્રેમ કરતી હતી. મારે તો એની સાથે લગ્ન પણ કરવા હતા,
શું?
પણ એ છોકરો દાનતનો સારો નહોતો. મમ્મી, મને મારી ભૂલ સમજાઈ ગઈ. પ્રેમ કરાય જ નહીં. પ્રેમ જેવી કોઈ વસ્તુ જ નથી હોતી. એ તો બસ
એ તો બસ ટાઈમ પાસ કર્યો અને મજા કરી આટલા દિવસ, ફરી આર્યા અને ખાધું પીધું. શરમ આવી જોઈએ. જોયું ને, અત્યાર સુધી અમે કઈ કઈને મરી ગયા કે ધ્યાન રાખો, ધ્યાન રાખો, ધ્યાન રાખો, પણ તમને તમારી દીકરી બહુ વાલી હતી ને. બોલો હવે.
તમારી વાત સાચી છે ભાભી, એ છોકરાએ મને દગો આપ્યો, અને એ પણ શું કામ ખબર છે?
શું કામ? શું તમારું મોઢું જોયું છે કોઈ દિવસ? અરે કોણ પ્રેમ કરે તમને? તમને એટલો ઈગો છે, એટલો પાવર છે, બિચારો એ તે જવા દો ને હવે. તમે છે ને તમારા ઈગો પાવરમાં પાછળ રહી ગયા છો.
ના ના, એ છોકરાએ મને દગો આપ્યો, અને એ પણ પૈસા માટે.
પૈસા માટે છોકરાએ દગો આપ્યો?
પૈસા
આ શું ગોળ ગોળ વાત કરે દામિની? આવી રીતના વાત કરીશ ને?
મને સમજાઈ ગઈ વાત. આ એના પૈસા આપતી હતી.
અ, ના ના ભાઈ, હું પૈસા નહોતી આપતી. મારી સાથે હરવાના ફરવાના, મારી સાથે રહેવાના એને કોઈ પૈસા આપતું હતું.
કોણ પૈસા આપતું હતું? પૈસા આપતું હતું, હરવા ફરવાના. શું બોલે છે દામિની?
એ તો પકડાઈ ગયા અને એટલે વાતને વાર્તા હશે. હવે તમારી વાત બંધ કરો, અમને ખબર પડી ગઈ છે.
હમ
ચલો હવે.
હા,
ક્યાં જવું છે? મને લાગે છે કે તમને પણ ખબર પડી ગઈ છે કે મને હકીકતની ખબર પડી ગઈ છે.
લા, તું હું આ વાત કરશો?
શું
તને ખબર છે એને પૈસા કોણે આપ્યા હતા?
કોણે આપ્યા તા?
તારી બાયડીએ.
શું?
પૂછ.
શું બોલો છો આ?
હા
જો અશોક, એવું
એ છોકરાએ જ મને કહ્યું, આદિત્ય આપણી પાછળની સોસાયટીમાં રહી છે, દસ શેરી મૂકીને, એવું એને મને કહ્યું હતું.
હા હા, મા દીકરો બે એકલા રહેશે.
રાઈટ.
હા,
એને જ મને કહ્યું કે મને તારી સાથે રહેવાનો કોઈ શોખ નહોતો, મારે કમાવું નહોતું, પણ તારી સાથે હરવા ફરવાના મને પૈસા આપતા હતા કોઈ. એટલે મેં એને પૂછ્યું કે કોણ આપતું હતું?
બરાબર. એટલે મારી દીકરીની જિંદગી બરબાદ કરવા ઊભી થઈ હતી, અને એ પણ તું એની સગી ભાભી થઈને.
અરે ખોટું બોલે છે દામિની બેન.
ભાભી, હું આદિત્યને બોલાવું કે તમે સાચું બોલો છો?
હા, હાસુ બોલ, જે વાત હોય ને એ હાચે હાચે કહી દે.
જો, એને બોલાવવાની કોઈ જરૂર નથી. હું આપતી હતી પૈસા.
હા,
પણ હું કામ હે?
જો,
શું બગાડ્યું તું મારી દીકરીએ તારું? હા, આજ દિન સુધી તું અમને ગમાર દેખાતી હતી, પણ તું ગમાર નહીં, શહેરવાળા કરતા પણ પણ શહેરવાળા કરતા પણ તું હોશિયાર નીકળી.
હા, દામિની બેન અવારનવાર મને સંભળાવ્યા કરતા હતા, ગમાર છો, બુદ્ધિ વગરની છો, આવી તેવી. એટલે એટલે મને દામિની બેન સહેજે નહોતા ગમતા. મેં વિચાર્યું હતું કે એવું કંઈક કરીશ ને કે જીવનભર માટે મને યાદ રાખશે અને હું દેખાડી દઈશ કે બંનેમાંથી વધારે સ્માર્ટ કોણ છે.
એટલે આવું કરવાનું?
ભાભી, માની લીધું કે હું તમને ગામડાનું ભોથું કહેતી હતી, ગમાર કહેતી હતી, ખબર નથી પડતી એવું કહેતી હતી. મેં તમારી સાથે એવી રમત તો નહોતી રમી. જે વાત હતી એ આપણા બંને વચ્ચે હતી. આમાં મારી સાથે એટલું મોટું ફ્રોડ કરવાની જરૂર નહોતી.
બસ એટલે જ એટલે હું સાબિત કરવા માંગતી હતી કે હું બુદ્ધિવાળી છું, કે બુદ્ધિ વગર નથી. એવું નક્કી નથી કે ગામડેથી આવેલું માણસ બુદ્ધિ વગરનું જ હોય. અને મેં સાબિત કરી દીધું.
બસ, હવે બસ કર. અત્યાર સુધી મને એમ હતું કે દામિની આપણી ઘરની આબરૂ કાઢશે, પણ દામિની તો એની જગ્યાએ હાચી જ હતી. પણ તું તું ગામડાથી આવી છો અને તું આપણા ઘરની આબરૂ કાઢે છે. હા, એ પણ પૈસા આપીને તને જરી કઈ શરમ ન આવી?
શરમ હોય તો પછી પોતાની સગી નણંદ પર આવી રીતના કરે જ નહીં.
જવા દો
કહેતી હતી ને કે મારી નાની બેનની જેમ રાખીશ. તારી નાની બેન સગી હોત તો આવું કરત?
મમ્મી, જવા દો.
શું જવા દે?
જાણતા અજાણતા મારી જ ભૂલ છે ને. મારે ભાભીને એવું કેવું જ નહોતું જોઈતું. મને નહોતી ખબર કે એમને દિલ પર લાગી આવશે.
પણ વધારે વાક તો એનો જ છે ને. હા, તારો પણ વાક છે કે તું આવી રીતે મોડે મોડે આવે ને ઘરે, એ ન સારું લાગે. પણ હવે જો હું તને બે હાથ જોડું છું, હવે છે ને ઘરની આબરૂ ન જાય ને એનું ધ્યાન રાખજે.
હવે એવું કાંઈ નહીં થાય. ભલે મારું વેકેશન બાકી હોય, હું આજે જ હોસ્ટેલ પાછી જાઉં છું.
અરે નહીં
પણ દામિની,
મમ્મી, એને સમજાવજો.
દામિની.